ગાંધીનગર ખાતે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર ભાજપમાં કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને ખૂબ જ મોટો ઝટકો મળ્યો છે. કોંગ્રેસ છોડતા પહેલા અર્જુન મોઢવાડિયા પાર્ટીના એ નિર્ણયની આકરી ટીકા કરી હતી કે જેમાં કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી હતી. રસપ્રદ વાત એ છે કે rahul gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશે તે પહેલા જ ત્રણેય પૂર્વ ધારાસભ્યો આજે ભાજપમાં જોડાઈ ગયા છે. તો આ પહેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી નારાયણ રાઠવા તેમના પુત્ર અને મોટી સંખ્યામાં સમર્થકો સાથે સત્તારૂઢ ભાજપમાં જોડાયા હતા. મોઢવાડિયા અને અંબરીશ ડેરને ભાજપમાં જોડાયા બાદ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું કે વિકાસના નામે જીત્યા નહીં એમ કહેનાર લોકોને પરિણામ સમય ખ્યાલ આવે છે કે લોકો વિકાસ ઈચ્છે છે. મોદીએ ચાર સેક્ટર પસંદ કર્યા છે. મહિલાઓ આજે મોદી પર વિશ્વાસ કરે છે કેમ કે તેમને હક અપાવ્યા છે. આખા વિશ્વમાં જો યુવાનોની જવાબદારી લીધી હોય તો તે મોદી છે. ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા જમા કરાવ્યા હોય, ગરીબો માટે સહાય યોજનાના દરવાજા ખોલી ગરીબી રેખામાંથી બહાર લાવ્યા છે. તો એકસો ચાલીસ કરોડમાંથી પચીસ કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે.
મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને ગુજરાતના પનોતા પુત્ર દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનનીય પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે. દેશમાં રાજનીતિની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે. આદરણીય નરેન્દ્રભાઈનો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને ફાઈવ ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે. એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું, સામાજિક અને આર્થિક બદલાવ લઈ આવવાનો, એ કામ આદરણીય નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે ખિસકોલી છે એ જે રીતે આવી અને એમાં પોતાનું પ્રદાન કરતા હતા એમ મેં અહીંયા આવી અને એ રીતે નક્કી કરેલું છે. અને અહીંયા આજે એક સિમ્બોલિક રીતે અમે આજે બધા જોડાયા છે.
બે હજાર સત્તરમાં કોંગ્રેસ પક્ષે વિધાનસભાની ટિકિટ આપી અને ધારાસભ્ય થયો ત્યારે પણ મારા વિસ્તાર સહિત સમગ્ર ગુજરાતને સ્પર્શતા પ્રશ્નો વિધાનસભામાં અસરકારક રીતે બિલો the belt ન જઈને સમયોચિત ક્રિટિસાઇઝ કરીને પણ વ્યક્તિગત ટિપ્પણીઓ ન કરીને કરવાનો પ્રયત્ન કર્યો. હું એવું માનું છું કે સરકારમાં હાલમાં જે મંત્રીશ્રીઓ જે કામ કરી રહ્યા છે એમાં ત્રણ ચાર મિત્રો સાથે યુવા મોરચામાં કામ કરવાનો સમય મળ્યો અને આદરણીય ભૂપેન્દ્રભાઈ માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ છેલ્લા પાંચ વર્ષ દરમિયાન કામ કરવાનો મોકો મળ્યો અને કદાચ એટલા માટે જ આદરણીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પાટીલ સાહેબે ભૂતકાળમાં ત્રણ વખત જુદા જુદા મંચ ઉપરથી આમંત્રણ આપ્યું હતું. પણ એવું થતું હતું કે લાગણીથી જોડાયેલા છીએ, યોગ્ય સમય આવશે ત્યારે કંઈક કરીશું.